Hello guys, good morning. સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. તો ગાઈસ, પહોંચી ગયા છીએ ઉજ્જૈન અને સવાર સવારમાં મસ્ત ઉજ્જૈનમાં ટકાટક નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ અને હવે નાસ્તો કરવા બેસી જઈએ. પછી નાસ્તો કરીને આપણે મંદિરે દર્શન કરવા જવાનું છે અને આજુબાજુના 5-6 પ્લેસ લેવાના છે, જેમાં આપણે કાલભૈરવ મંદિર અને બીજા ઘણા બધા પ્લેસ લેવાના છે. ચાલો નીકળીએ. લાઈટ જતી રહી છે તો લીફ્ટ નથી, તો દાદર ઉતરવા માંડ્યા છે બધા. તો ઉતરવા માંડો, હાલો દાદર. તો ગાઈસ, ચાલતા ચાલતા મંદિરે દર્શન કરવા નીકળી ગયા છીએ. આપણી જે હોટલ હતી ત્યાંથી મંદિર આપણે વોકિંગ ડિસ્ટન્સ હતું, તો હવે ચાલતા ચાલતા નીકળી ગયા છે બધા દર્શન કરવા માટે. આ જો બધા ચાલતા જાય છે. આ યુગ છે, દિશાંત, આગળ બધા જાય છે. તો મિત્રો, પહોંચી ગયા છીએ મંદિરે. મંદિરે અહીંયાથી આ એન્ટ્રી છે અને સામે આપણે ચપ્પલ ને એવું મૂકવાનું છે, તો ત્યાં તમારે ચપ્પલ ને એવું કાઢી નાખવાનું. અને મંદિરની અંદર આપણે પ્રવેશ કરીએ એટલે આપણે મોબાઈલને સાયલેન્ટ કરી દેવાનો, એવું અહીંયા બધું આપણને ઇન્સ્ટ્રક્શન આપવામાં આવે છે. મિત્રો, અહીંયા આપણે મોબાઈલ જમા કરાવવાના હોય છે, એટલે મોબાઈલ જમા કરાવી દઈએ એટલે તમને આપણે દર્શન નહીં કરાવી શકીએ મહાકાલના. મોબાઈલ જમા કરાવીને પછી દર્શન કરવાના હોય છે. અને આ મસ્ત તમે નજારો જોઈ શકો છો અત્યારે મંદિરનો. અહીંયા આપણે જે ભક્તોને રહેવા માટેનું એક નિવાસ સ્થાન છે. ગાઈસ, આ મંદિરની સામે એક્ઝેક્ટ અહીંયા તળાવની ઉપર મસ્ત પુલ બનાવ્યો છે. તો આ પુલ ઉપર આપણે એક રાઉન્ડ મારી લઈએ, પુલને એક્સપ્લોર કરી લઈએ. તો આ મસ્ત અહીંયા પુલ બનાવ્યો છે, બધા ફોટોગ્રાફી મસ્ત કરી રહ્યા છે. અને આ મસ્ત અહીંયાથી આખું તળાવ છે, મસ્ત નજારો આવી રહ્યો છે.
આમ ફરતી બાજુ જો મંદિરના શિખરો જો. ફરતી ઓલી પણ કઈક મંદિર જેવું છે જો.
બંને સાઈડ છે અને આ સાઈડ પણ છે. આ સાઈડ તે મસ્ત તળાવ છે અને મંદિર દેખાય છે.
પણ આ ઓઢણી નો.
હા, બધા હવે પાછું નીકળવાના કહે છે, બીજે જવાનું. અને દાદા આમ આગળ જતા રહ્યા છે, તો દાદાને આપણે બોલાવી લઈએ.
તો ચાલો દાદા, ચાલો. હવ પાછું જવાનું છે. હા, પાછું આ બીજે મંદિરે બીજે. હાલો. તો મિત્રો, આ છે ઉજ્જૈનની માર્કેટ. આ બધું આપણને અહીંયા પ્રસાદી, ટી શર્ટ ને બધું મળે છે. આજે પણ શનિવાર છે તો પણ આજે માર્કેટ ફૂલ છે. દાદાને ચશ્મા પહેરાવી દીધા છે.
દાદા રોક સ્ટાર.
આ છે ને બધું જોયા કરશે, બધા ખાખા ખોળા કરશે બધી દુકાનોમાં જઈને અને લે લઈ દે. હા, એ બધું કાંઈ નથી લેવું હવે, ખાલી પોકેટ. એટલા બધા પર્સ છે તોય. ચાલો નીકળીએ કાલ ભૈરવ મંદિરે અને રેસ્ટોરન્ટમાં ખાવા માટે. બધા મસ્ત ગોઠવવા મળ્યા છે ટેમ્પામાં. રવિ ને દાદા અહીંયા આગળ બેસી ગયા છે, બીજા બધા અહીંયા અંદર છે. હાલો, જગ્યા કરજો. હાલો, જગ્યા. ઓહો હોય, બધા ફૂલે ફૂલ બેસી ગયા.
હા, થઈ જાય.
હાલો, એક પછી એક બધા મળ્યા છે ઉતરવા. હાલો, આવી ગયા છીએ અહીંયા રેસ્ટોરન્ટમાં બપોરે જમવા માટે. તો બપોરનું જમીને પછી આગળની યાત્રા ચાલુ કરશું. ચાલો ચાલો ચાલો, ઉતરો ઉતરો, ચાલો જમવાનું જમવાનું જમવાનું, ચાલો.
સારું હશે ને પેલા.
તો મિત્રો, આવી ગયું છે જમવાનું. ફૂલ ડીશ છે, રોટી, સલાડ, લસણની ચટણી, પાપડ, આટી, દાળ, કઢી, શાક અને લડ્ડુ અને આ છાશ આવી ગયું છે. તો ચાલુ કરી દઈએ જમવાનું. તો મિત્રો, મસ્ત ખાઈ પીને આવી ગયા છીએ અહીંયા મંદિરે દર્શન કરવા માટે. તો આ ગણપતિનું મંદિર છે, સ્થિર મન ગણેશ મંદિર. આ જે મંદિર છે ત્યાં જે ગણેશજી બિરાજમાન છે તેની હનુમાન દાદાએ સ્થાપના કરેલી હતી. તો આ મંદિરમાં જઈને ભગવાનના દર્શન કરીએ. શું કેવું છે તમારું આ મંદિરનું?
અહીં હનુમાનજી એક ગણેશ સ્થાપના.
તો મિત્રો, હવે ગણેશજીના દર્શન કરીને અહીંયા ગઢ કાલિકા શક્તિપીઠ મંદિર છે, ત્યાં દર્શન કરવા માટે આવી ગયા છીએ. તો હવે ત્યાં અંદર જઈને દર્શન કરી લઈએ.
તો મિત્રો, દર્શન પૂરા થઈ ગયા છે. તમે આ પાછળ જે જોવો છો એ એક શક્તિપીઠ છે. જે આપણા શક્તિપીઠો છે એમાંનું એક શક્તિપીઠ છે, ગઢ કાલિકા શક્તિપીઠ. હવે આપણે આગળની યાત્રા ચાલુ કરીએ છીએ. નીકળીએ. આપણો ટેમ્પો અહીંયા પાર્કિંગમાં પડ્યો છે, તો એમાં બેસીએ, નીકળીએ. તો હવે મિત્રો, આવી ગયા છીએ કાલ ભૈરવ મંદિરે. મસ્ત હવે દર્શન કરવા જઈએ છીએ ને ચપ્પલ અમને આગળથી જ તે કઢાવી નાખ્યા છે, એટલે ચપ્પલ કાઢીને પગપાળા અત્યારે દર્શન કરવા માટે મંદિરમાં જઈએ છીએ. તો મિત્રો, મસ્ત ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણે અહીંયા કાલ ભૈરવ બાબાના દર્શન કરવા માટે લાઈનમાં નીકળી ગયા છીએ. મસ્ત વાતાવરણ બની ગયું છે. ફાઇનલી અમે અહીંયા મોટી લાઈનમાંથી ચાલી ચાલીને અહીંયા મંદિરના પ્રવેશદ્વાર સામે આવી ગયા છીએ. તો આ કાલ ભૈરવ મંદિરનો પ્રવેશ દ્વાર છે, તો અહીંયાથી આપણે એન્ટ્રી કરવાની છે મંદિરમાં. પગમાં કાંકરો કરી ગયો છે, એ તો હવે પ્રસાદ કહેવાય મહાકાલનો, કાલ ભૈરવનો પ્રસાદ છે. આ બધાની ભીડ પડી ગઈ છે હાલી હાલી. હાલો હવે ઉભા થવા હાલો.
હરિદ્વાર જઈને આવ્યો એટલો થાક.
ક્યાં જઈને આવી?
હરિદ્વાર.
હજી હરિદ્વાર તો કઈ રીતે હરિદ્વાર જઈને આવી એટલો થાક લાગ્યો.
હા.
તો મિત્રો, કાલ ભૈરવના દર્શન થઈ ગયા છે. હવે ક્યાં જવાનું છે?
अब हम जाएंगे शिकंजी या શેરડી का રસ પીને.
શેરડી का रस पर अगर शिकंजी और શેરડી का रस नहीं मिला तो क्या करो?
बड़ा ग्लास.
શેરડીનો રસ તો છે જ, ઈ કન્ફર્મ છે.
ક્યાં?
શિકંજી ગોતવાનો.
હા, અમારે શિકંજી છે જો.
હાલો, બે છે.
શિકંજી છે, પણ આ અલગ શિકંજી છે. ઓલામાં આપણે શિકંજી હોય છે.
ઈ વાંધો નહીં, ઈ નાખે છે તો.
આમાં સકોરાનો સો છે, આપણે સસલાનો સો હોય છે. શિકંજી સોડા, અરે વાહ વાહ! એ ઓલા ભાઈ નાખતા જાય ને યુગે ચાલુ કરી દીધું છે. વાહ વાહ વાહ! આખો પી જવાનો છે. બેટિંગ કરી છે જબરજસ્ત, ફૂલે ફૂલ. વાહ વાહ! ચલો, ચકાચક.
યુગ હવે ખૂટશે સોડા.
મોઢું બહાર કાઢી લીધું એટલે પૂરું. હાલ પીવા માંડ. હાલો, ચાલુ કર્યું છે. હાલો, પૂરું થઈ ગયું.
બંધ કરી દે, બંધ કરી દે. તો દેખાય ને કેટલી સ્પીડે આવે છે, એટલી સ્પીડે પીવું.
બસ, હાલો મીરા. વાહ વાહ, જમાઈ હો, બેટિંગ હાલી છે. હા, પૂરું થઈ ગયું. હાલો, મીતાશાનો વારો આવી ગયો છે. હાલો, ચાલુ કરો. હા, બેટિંગ ચાલી, બેટિંગ. હાલો, પૂરું. આ નો ચાલે.
શરૂઆત
હા, શરૂ હોતે ખતમ હો ગયા. ચલો, આંટી નો વારો આવ્યો છે. બહાર ઢોળાય છે, આ નો ચાલે.
ચલો, આમાં કોણ વિનર? હાલો, આ પૂરું. એક ગાય સોડા પીવાના વિનર છે આ યુગભાઈ. સોડા પીને મુખવાસ આવી ગયો છે, ગોટલીનો મુખવાસ. બધાએ ચાલુ કરી દીધું છે. આપણો પણ ગોટલીનો મુખવાસ આવી ગયો છે. તો મિત્રો, આવી ગયા છીએ આપણે મંગળનાથ મંદિરે. આ જે મંગળનાથ મંદિર છે એ ભારતમાં એક એવું મંદિર છે, આ એક જ એવું મંદિર છે કે જે મંગળ ગ્રહનું મંદિર છે, જે આ મંગળનાથ મંદિર છે. અહીંયાના લોકોનું કેવું છે કે આ એક જ મંદિર છે. તો ચાલો દર્શન કરી આવીએ. તો હવે મંગળનાથ મંદિરના પણ આપણે દર્શન કરી લીધા છે, દર્શન કરીને બહાર આવી ગયા છીએ. તો હવે આપણે જવાનું છે સાંદીપની આશ્રમ, સાંદીપની ઋષિના આશ્રમે જવાનું છે, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ એની શિક્ષા લીધી હતી. તો એ આશ્રમ પર આપણે હવે જવાના છીએ. મિતાશા અને ફઈ ઊંટ ઉપર ચડી ગયા છે.
ખમા ધણી.
ચાલો.
ટાટા. ટ્રીપ મારી આવો એક.
ચાલો હાલો, જવા દો. એ
એ ગઈ.
બે નીચે બીટા કે બીટા કે. મિતાજા, ઊંટમાં બે લીધું ને, હવે છોટા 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 હાથી બે જવા.
પાકિસ્તાન સે સહી સલામત.
હાલો હવે, હાલો.
મદનિયામાં.
આવો. તો મિત્રો, આવી ગયા છીએ વિદ્યાસ્થલી એટલે કે સાંદીપની ઋષિનો આશ્રમ, જ્યાં આપણા ભગવાન શ્રી કૃષ્ણ, બલરામ અને સુદામાએ શિક્ષા પ્રાપ્ત કરી હતી. તો એ આશ્રમમાં આવી ગયા છીએ. તો આશ્રમમાં એન્ટ્રી કરતા જ અહીંયા પેલા કુંડલેશ્વર મહાદેવ મંદિર આવે છે, પછી અહીંયાથી અંદર વિદ્યાસ્થળ આવશે, જે મહર્ષિ સાંદીપની ઋષિના આશ્રમનું વિદ્યાસ્થળ છે. આ મહાભારતની કલાકૃતિઓ છે, બધી લાઈનમાં આગળ આગળ આપેલી છે. આશ્રમમાં અહીંયા જાંબુના ઝાડ ઉપર મસ્ત જાંબુ દેખાઈ રહ્યા છે. બધાય પાડવાની કોશિશ કરે છે. ચલો ભાઈ, પાડવાના નથી હવે. તો મિત્રો, અહીંયા આશ્રમમાં આપણે બધું જોઈ લીધું, હવે નીકળીએ અહીંયાથી આપણે. તો હવે પહોંચી ગયા છીએ ઉજ્જૈનના રામઘાટે. મસ્ત અહીંયા દર્શન કરવા માટે આવી ગયા છીએ. મસ્ત અહીંયા ઠંડો પવન છે અને મસ્ત વાતાવરણ થઈ ગયું છે. અત્યારે સાંજના વાગી ગયા છે 5:30. મસ્ત અહીંયા રામઘાટ ઉપર લાઇટિંગ છે, બોટિંગ પણ થઈ રહ્યું છે અહીંયા.
વરસાદમાં નીકળી ગયા છીએ ડિનર કરવા માટે સાંજે. તો સાંજનો ડિનર અને લાઇટિંગ શો જોવા જવાનો છે. તો મસ્ત વરસાદ આવી રહ્યો છે. તો નૂડલ્સ અને કચોરી આવી ગઈ છે, આ મેં ચાલુ કરી દીધું છે. તો આવી ગયો છે મસાલા ઢોસો, સાંભાર, ચટણી અને પપ્પાને એ લોકો સામે બેસી ગયા છે. પંજાબી આવી ગયું છે, પનીર અને રોટી. મિત્રો, નાઇટમાં મંદિરનો કંઈક આવો નજારો હોય છે.
કોરિડોર ક્યાં?
ઉજ્જૈન મહાકાલ મંદિરનો નજારો છે આ નાઇટનો. તો ગાઈઝ, પહોંચી ગયા છે હોટલ પર અને બધા સૂઈ ગયા છે. તો અહીંયા આપણે આ વ્લોગનું એન્ડિંગ કરી નાખીએ. તો I hope તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. તો હવે મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.